હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે અને લોકો જે છે તે કસરત કરવા માટે જીમનો સહારો લેતા હોય છે. વર્ષો પહેલાં vadodara મહાનગરપાલિકાએ નાગરિકોને એક જીમનું સપનું બતાવ્યું હતું અને સપનું સાકાર થાય એ પહેલાં તેનું જે મરણ છે તે થઈ ગયું છે. દ્રશ્યો બતાવીશું, કારેલીબાગ વિસ્તારના દ્રશ્યો છે. કારેલીબાગ વિસ્તારમાં તેર કરોડના ખર્ચે vadodara મહાનગરપાલિકા દ્વારા જે સ્વિમિંગ પુલ છે તે બનાવવામાં આવ્યો હતો અને ઉપરના ભાગે જે જીમ છે તેની વ્યવસ્થા કરવામાં આવી હતી. શરૂઆતમાં આ જે કામ છે તે પૂરપાટ ઝડપે ચાલ્યું, લોકોએ પોતપોતાનો વહીવટ પણ કરી લીધો, પરંતુ આજે આઠ વર્ષ વીતી ગયા છે અને આ જે જીમ છે તેનો ઉપયોગ નાગરિકો નથી કરી શક્યા, એ કમનસીબી કહેવાય. ઉલ્લેખનીય બાબત છે કે એક સંસ્થા છે કે જે આ પ્રકારની જે વ્યવસ્થા હોય છે તેનું નિરીક્ષણ કરતી હોય છે, તેમાં જે કંઈ સૂચનો છે તે આપતી હોય છે. ત્યારે એ સંસ્થા દ્વારા લગભગ ત્રીસ જેટલા સુધારા વધારા કરવા માટે vadodara મહાનગરપાલિકાને કહેવામાં આવ્યું હતું, પરંતુ આઠ વર્ષ વીતી ગયા, vadodara મહાનગરપાલિકા જે છે તે કોઈપણ જાતના સુધારા વધારા જે છે તે કરી નથી શકી કરી નથી શકી કે પછી જે ઈચ્છાશક્તિનો અભાવ છે તે સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઊભો થઈ રહ્યો છે. બીજી વાત કરીએ તો સૌથી મોટો ફોલ્ટ જો આ જીમનો હોય તો અહીંયા એર સર્ક્યુલેશન નથી, એટલે કે હવાની અવર જવર માટેની યોગ્ય વ્યવસ્થા નથી અને જે વીજળીનું કનેક્શન હાઈ વોલ્ટનું હોવું જોઈએ તે કનેક્શનમાં પણ ખામી જોવા મળી. એના કારણે આ જીમ જે છે તે જીવનું જોખમ સાબિત થાય તેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અત્યારે તમામ સાધનો તમે જોઈ રહ્યા છો તે છેલ્લા આઠ વર્ષથી ધૂળ ખાઈ રહ્યા છે. આ ઇલેક્ટ્રોનિક સાધનો તમે જોઈ રહ્યા છો તેનો બેથી ત્રણ વર્ષની ગેરંટી વોરંટી પીરિયડ હતો, પરંતુ આજે આઠ વર્ષ થઈ ગયા છે ત્યારે આ તમામ જે ઇલેક્ટ્રોનિક સાધનો કે જે લાખો કરોડો રૂપિયાના ખર્ચે ખરીદવામાં આવ્યા હતા એ તમામ સાધનો નકામા સાબિત થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં કહીએ તો vadodara મહાનગરપાલિકાએ ફરી એક વખત નાગરિકોને જીમનું સપનું બતાવ્યું, એ સપનું આધ વચ્ચે તોડી નાખ્યું અને નાગરિકોના જે વેરાના પૈસા છે તેનો વેડફાટ કરી નાખ્યો. ત્યારે vadodara મહાનગરપાલિકાની જે કાર્યપદ્ધતિ છે તેનાથી વડોદરાવાસીઓ નારાજ જોવા મળી રહ્યા છે.
આ વિસ્તારમાં સ્વિમિંગ પુલ અને જીમ તેર કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું. સ્વિમિંગ પુલ ચાલુ છે, પરંતુ જીમ છેલ્લા આઠ વર્ષથી બંધ હાલતમાં છે. આ જીમ બંધ રહેવાથી જે ઇલેક્ટ્રોનિક સાધનો છે એ બે વર્ષની વોરંટી ગેરંટીવાળા હતા, બગડી ગયા છે. જીમ બંધ રહેવાનું મોટા મોટું એ કારણ છે કે અહીંયા હેવી વીજ લાઇન લેવાની હતી, હજુ સુધી હેવી વીજ લાઇન લીધી નથી. આઠ વર્ષથી આ લોકો વીજ લાઇન લેતા નથી, એટલે જીમ ટોટલી બંધ છે. vadodara શહેરની જનતા જ્યારે વેરો ભરતી હોય, અત્યારે શિયાળાનો સમય છે, લોકો એક્સરસાઇઝ કરવા માંગતા હોય, તો જીમ એમણે આઠ વર્ષથી ચાલુ કેમ નહીં કર્યું એક પ્રશ્ન જ છે. એટલે ક્યાંક ને ક્યાંક પાછી અહીંયા જગ્યા ઓછી પડે છે. સ્પેસ મોટી જોઈએ, શાવર માટેની વ્યવસ્થા, નાહવાની વ્યવસ્થા જોઈએ, બહેનો માટે અલગ રૂમ જોઈએ, પરંતુ આવું કશું કર્યું નથી. તેર કરોડના ખર્ચે ફટાફટ બનાવી દીધું, કરપ્શન થઈ ગયું, ભ્રષ્ટાચાર એટલે કરી દીધો, લોકોએ પોતપોતાની ટકાવારી લઈ લીધી. પરંતુ મતલબ એ છે કે જનતા જ્યારે વેરો ભરતી એમને કોઈ જ આ સાધનોનો ઉપયોગ આજ દિન સુધી કરવા મળ્યો નથી. આપની ચેનલ થકી અમારી માંગ છે કે કારેલીબાગનું જીમ વહેલામાં વહેલી તકે ચાલુ થાય, લોકો આનો લાભ લે તેવી અમારી માંગ છે.
પહેલી વાત તો આ લોકોને ઉદ્ઘાટન કરવાની એક એવી ટેવ પડેલી છે કે એમના મિનિસ્ટર, એમના કોઈ મોટું માથું ના આવે ત્યાં સુધી બનેલી વસ્તુ પડી રહે, પણ ઉદ્ઘાટન નહીં કરવાનું. ઉદ્ઘાટન કરી દેવાનું પણ ચાલુ નહીં કરવાનું. હવે સવાલ એ છે કે તમે કોના માટે બનાવેલું, શાના માટે બનાવેલું, એ બધી બાબતોનો બાબતોની તપાસ થવી જોઈએ. કરોડો રૂપિયા ખર્ચો કરો અને તમે લોકોને ઉપયોગી ના આવે, લોકોની જ વસ્તુઓ છે, તમારી તો છે નહીં, તોય છતાં લોકો ના વાપરી શકે, આઠ વર્ષથી બંધ હોય તો કોના માટે બનાવેલું ભૈયા તમે? એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે એડવર્ટાઇઝ એડવર્ટાઇઝમેન્ટ કરવામાં બધાના બાપ છે, દરેક વસ્તુની એડવર્ટાઇઝમેન્ટ કરે, પણ ખરેખર લોક ઉપયોગી વસ્તુ, ચાહે એ ડ્રેનેજ હોય, પાણી હોય, લાઇટ હોય, રોડ હોય, એ તમામના ઉદ્ઘાટન કરી દેવાના. જેનું કે માની લો અમારો રામનાથ શમશાનનો રોડ છે, જ્યાં પર અંતિમ ક્રિયાકર્મ કરવા માટે લોકો જાય છે. સાઠ ફૂટનો રોડ કરીશું, આજે દોઢ વર્ષ થયું, એક કાંકરો નથી નાખ્યો. આ જ રીતે આ આઠ વર્ષ થયા અને લોક ઉપયોગીનું હતું તોય કર્યું નહીં અને સાધનો પણ ખરાબ થઈ ગયા.
આજે જ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટના અધિકારી અને ટુરિસ્ટ ઓફિસર આ બંને જોડે વાતચીત કરી છે. આ જે બિલ્ડિંગ છે જેનો જીમ તરીકે ઉપયોગ થતો હતો, એમાં અમુક સુધારા વધારાની જરૂર છે. ખાસ કરીને લેડીઝ અને જેન્ટ્સ વોશરૂમ બનાવવાના છે, ચેન્જિંગ રૂમ બનાવવાના છે, સ્ટીમ રૂમ બનાવવાનો છે, સાધનો માટે હેવી ઇલેક્ટ્રિસિટીનું કનેક્શન લેવાનું છે તથા ત્યાં જે બારીઓ પર કાચ લગાડ્યા છે એના બદલે એર સર્ક્યુલેશન થાય, કારણ કે જીમ હોય ત્યાં એર સર્ક્યુલેશનની જરૂર પડતી હોય છે. એટલે તાત્કાલિક અધિકારીને સૂચન કરી.